EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હુન્ડાઇ વર્ના ગાડીમાં ચોરખાનાઓ બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરતા હરીયાણા રાજ્યના ઇસમને હાઈ રેન્જની બોટલ નંગ 152 સાથે ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Anand. Shri GM Pavra police inspector LCB સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાસદ ટોલ પ્લાઝાથી આણંદ તરફ આવતા એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની વર્ના ગાડી વડોદરા તરફથી આણંદ તરફ ફૂલ સ્પીડમાં જતી હતી, જેથી ગાડી શંકાસ્પદ જણાતા તેને રોકવાનો પ્રયાસ કરતા ગાડીના ચાલકે પોતાની ગાડી ઊભી રાખેલ નહીં અને આણંદ તરફ હંકારી લઈ જતા તેનો પીછો કરી અને મોગર ગામે રવિ કાઠિયાવાડી હોટલ પાસે ઓવરટેક કરી ગાડીને રોકી લીધી અને ગાડીમાંથી ડ્રાઈવરને પકડી ગાડીમાં તપાસ કરતા ડ્રાઈવરની સીટની બાજુમાં સીટ તથા પાછળની સીટમાં ચોરખાનામાં બનાવી તથા ગાડીની બ્રેક લાઇટમાં બનાવેલ ખાનામાં તથા ગાડીના પાછળના બંને દરવાજાના પૂઠા નીચે બનાવેલ ચોરખાનામાં પેપરમાં વીંટાળેલી ભારતીય બનાવટની વિદેશી દારૂ અને છૂટી બોટલો મળી આવતા ગાડી તથા ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી પકડી આરોપી વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, I7 news Gujarati, Anand.